કુદરતે આપણને બધાને એ બધી જ લાક્ષણિકતાની ભેટ આપી છે જે સફળતા મેળવવા માટે જરૂરી છે. તમારામાં ચારિત્ર, શ્રદ્ધા, નિષ્ઠા, પ્રામાણિકતા, સ્નેહ, વફાદારી વગેરે ગુણો છે, ખરું ને? તમારામાં તેમજ તમારી આસપાસના લોકોમાં આ ગુણો હોય એ પણ તમને ગમે છે, બરાબર ને? તો તમારા કેટલાક લક્ષ્યાંક છે, યોગ્ય એટીટ્યુડ તમારી પાસે છે અને સ્વાભાવિક છે કે તમે કંઈ કામ કરો છો અને તમારી કોઈ તીવ્ર ઝંખના છે. તો આના માટે જરૂરી છે તમારી પાસે જે કંઈ છે એનો ઉપયોગ કરો, એ ગુણોને ખીલો અને એમાં શરૂઆત કરો તમારા ખુદથી. એના માટે એક સરસ મજાની મોટિવેશનલ સ્ટોરી છે, એ સાંભળો. એક યુવાન બિઝનેસ એક્ઝિક્યુટિવ પોતાના કામમાં ખૂબ જ વ્યસ્ત. તો એક દિવસ મોડે સુધી ઓફિસે રોકાવા છતાં એનું કામ પૂરું થયું નહીં. તો બીજા જ દિવસે એક અગત્યની મીટિંગ હતી, એટલે અધૂરું કામ પૂરું કરવા એ ઘરે લઈ ગયો. હવે પોતાના કામમાં વ્યસ્ત હતો ત્યારે એનો 5 વર્ષનો જે એનો પુત્ર એને વારંવાર ડિસ્ટર્બ કરતો. તો વારંવારના ખલેલથી છુટકારો મેળવવા એ એક્ઝિક્યુટિવે એક આઈડિયા કર્યો. એ દિવસના છાપામાં જગતનો નકશો પ્રકાશિત થયો હતો. તો નકશાવાળું પાનું લઈ એણે કાતર વડે એના સંખ્યાબંધ ટુકડા કરી નાખ્યા. પછી એના પુત્રને કહ્યું કે એ ટુકડાઓને યોગ્ય રીતે ગોઠવીને ફરી પાછો જગતનો નકશો તૈયાર કરીએ. યુવાન એક્ઝિક્યુટિવને એમ કે નકશા જેવા ગૂંચવણ ભેરા ચિત્રને અલગ અલગ ટુકડાઓથી જોડી તૈયાર કરવામાં એના નાના દીકરાને ઘણો સમય લાગશે અને એ દરમિયાન પોતે શાંતિથી ઓફિસ વર્ક પૂરું કરી શકશે. જોકે હજુ તો 5 મિનિટ થઈ છે ત્યાં એના પુત્રએ ઉત્સાહભેર કહ્યું કે પહેલો નકશો તૈયાર. હવે એક્ઝિક્યુટિવ તો આશ્ચર્યચકિત થઈ ગયો. એણે પૂછ્યું, બેટા, તે આટલી ઝડપથી કેવી રીતે નકશો બનાવી દીધો? પુત્ર કહે, છાપાના એ પાનાની પાછળની બાજુએ એક માણસનું ચિત્ર હતું. એથી એ પાનું ફેરવી અને એ માણસનું ચિત્ર પૂરું કરવા છાપાના પાનાના પેલા ટુકડા જોડ્યા. એની સાથે જગતનો નકશો પણ તૈયાર થઈ ગયો. જોયું, તમારામાં કોઈ પણ કામ પૂરું કરવાની ઝંખના હોય તો રસ્તો આપોઆપ સૂજી જશે.